બોટાદ ખાતે ત્રિકોણી ખોડિયાર મંદિર પાસે કુળદેવી ચામુંડા માતા યુવા ગ્રુપ દ્વારા સેવા કેમ્પ યોજાયો.
ચોટીલા પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવામાં કુળદેવી શ્રી ચામુંડા માતા યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, જેમાં ચોટીલા પદયાત્રાએ જતા યાત્રિકો માટે જમવાની સુવિધા તથા ચા પાણી નાસ્તાની સુવિધા અને યાત્રિકોને રાત રોકાવવો હોય તો પાંચસો યાત્રિકો સુધી રાત રોકાવાની સુવિધા કરવામાં આવે છે. પદયાત્રિકો તડકામાં ચાલીને આવ્યા હોય ત્યારે તેમને ઠંડકની રાહત મળે તે માટે કુલર, પંખાની અને પાણીના ફુવારાની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે. પદયાત્રીઓ માટે અહીં મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા અને જો ચાલીને તેમના પગ દુખતા હોય તો પગના દુખાવા માટે મેડિકલ સુવિધા પણ આ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક સેવાના આયોજન તરીકે કરવામાં આવે છે.
આ આયોજન અમે પાછલા અગિયાર વર્ષથી કરીએ છીએ અને આ અમારું બારમું વર્ષ છે. અને અહીંયા સુવિધાની વાત કરીએ તો ચોટીલા પદયાત્રીના પદયાત્રિકોની સેવામાં એમ કહેવાય કે સવારે ચા પાણી નાસ્તો હોય છે, બપોરે પાકું ભોજન હોય છે અને સાંજે અલગ અલગ નાસ્તો હોય છે, જેમ કે ભૂંગળા બટેકા હોય, પછી ભજીયા હોય, ગિરનારી ખીચડી હોય, એવા વગેરે વગેરે પ્રસાદ આયકન રાખવામાં આવે છે. મેડિકલ કેમ્પ પણ આયકન રાખવામાં આવે છે. કોઈ પદયાત્રિકોને પગના દુખાવા થતા હોય તો ટ્યુબ અને સ્પ્રેની પણ સુવિધા કરવામાં આવે છે.
કેટલા યાત્રિકો સાડા ત્રણ દિવસમાં લાભ લેતા હોય છે?
આ સાડા ત્રણ દિવસમાં હું તમને કહું ને તો અમારી રાવટીમાં ત્રણ હજારથી પ્લસ, એટલે કે ત્રણ હજારથી વધારે પદ, આમ તો બોટાદ જે બોટાદ શહેર છે એ બોટાદમાંથી લગભગ પંદર હજાર કરતાં પણ વધારે પદયાત્રિકો અહીંથી નીકળતા હોય છે, પણ અમારો જે કેમ્પ છે એ કેમ્પમાં ત્રણ હજારથી પણ વધારે પદયાત્રિકો.
અમે આ રાવટીમાં મેડિકલ કેમ્પ છે અમારી જોડે અને કુલરની વ્યવસ્થા છે. પછી યાત્રિકોને જે પગ દુખે તો એને અમારા સેવકો પગ માલિશ કરી આપે છે. પછી અમારે ટેલિફોન ટોયલેટની પણ સુવિધા છે અને ફોગરની સુવિધા પણ છે અહીં. અને સવારમાં ગરમ ગરમ નાસ્તો હોય છે અને બપોરે જમણવાર હોય છે પૂરેપૂરો. અને યાત્રિકોને નડે નહીં એવી રીતે અમે સારી વ્યવસ્થા જમવાની વ્યવસ્થા કરીએ છીએ કે જે લોકોને આગળ જતાં પ્રોબ્લેમ ના આવે.
છેલ્લા કેટલા વર્ષથી આ રાવટી?
અમારા અગિયાર વર્ષ પૂર્ણ થયા અને આ બાર આ બારમું વર્ષ અમારું ચાલુ છે.
રાવટીમાં તમે કેટલા સભ્યો છો?
અમે મેઇન બે આયોજક છીએ, પણ અમારા અમારા કરતાં તો મેઇન વિશેષ આયોજક અમારા જે સ્વયંસેવકો છે એ કહેવાય. અમે બી એકલા હોત ને આવડી મોટી રાવટી હોત તો કદાચ અમારાથી આ વસ્તુ ના થાત, પણ અમારા જે મૂળ જે છે એ અમારા અમારા સ્વયંસેવકો છે.
અંદાજે કેટલા યાત્રિકો અહીંયા આ રાવટીનો લાભ લેતા છે?
કાલે સાંજે બહુ વધારે અમારે અમારી જે ઓલી હતી, પણ એના કરતાં અમારે એક્સપેક્ટેશન વધારે હતી, પણ અમારે કાલે આઠસોથી હજાર માણસોને અમે વ્યવસ્થા કરી હતી.